જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે વધેલા ભાતમાંથી એક ચટપટો ચેવડો બનાવીશું. એના માટે મેં અહીંયા વધેલા ભાત હતા એને એક દિવસ માટે તડકે સૂકવી દીધા હતા. જો ગમે ત્યારે આપણે ભાત વધે તો આપણે આ ચવાણું બનાવી શકીએ છીએ. તમે જોઈ શકો છો, મેં સરસ આને સૂકવી લીધા છે, એકદમ સુકાઈ જવા જોઈએ આ રીતે. હવે આપણે આને તેલમાં તળીશું અને એમાં નાખવા આપણે એકદમ ચટપટો મસાલો બનાવીશું. એના માટે મેં અહીંયા ત્રણ મોટી ચમચી ખાંડ લઈ લીધી છે, એક નાની ચમચી લાલ મરચું લીધું છે અને અડધી ચમચી લીંબુના ફૂલ લીધા છે. હવે આપણે આને મિક્સરમાં પીસી લઈશું. આપણે આને એકદમ ઝીણું સરસ પીસી લીધું છે. આ મસાલાથી આપણો જે ચવાણું છે એકદમ ચટપટું બનશે. તો હવે આપણે એને સાઈડમાં મૂકી દઈએ અને આપણા જે આપણે આ સૂકવેલા ભાત છે એને તળી લઈએ. મેં આ કડાઈમાં તેલ લઈ લીધું છે અને તેલ આપણે ગરમ થવા મૂકી દીધું છે. આપણું તેલ મીડિયમ ગરમ થાય એટલે આપણે એમાં તળીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે અને એની અંદર મેં આ ઝારો મૂક્યો છે, ઝીણી જારીવાળો આવે. અને હવે આપણે એમાં થોડાક થોડાક આપણા ભાત નાખીશું. તમે જોઈ શકો છો કેટલા સરસ તળાઈને ઉપર આવે છે. આ રીતે ઘડીક જ વારમાં સરસ તળાઈ જશે. સરસ તેલ નિતારીને આપણે એક કથરોટમાં કાઢી લઈશું. આ જ રીતે આપણે બધા જ ભાતને તળી લેવાના છે. આપણે બધા જ ચોખાને આ રીતે તળી લીધા છે. તમે જોઈ શકો છો સરસ મજાના ફૂલીને અસલ બની ગયા છે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ભેળવશું. આપણે આમાં મીઠું ભેળવી દીધું છે. હવે આપણે જે આ મસાલો કરીને રાખ્યો છે એ થોડો થોડો ભેળવશું. એક સાથે નથી નાખવાનું, થોડો થોડો કરીને બધું ભેળવવાનું આપણે. આ મસાલાથી એકદમ આપણા ચવાણાનો ટેસ્ટ ચટપટો આવશે અને આ ચવાણું ખાવામાં તો ખૂબ જ ચટપટું બને છે. ગમે ત્યારે મારા ઘરમાં ભાત વધે ત્યારે હું આ રીતે આ ચેવડો જરૂર બનાવું છું. જે આપણે આનો સ્પેશિયલ વઘાર કરીશું. બધું સરસ પહેલાં ભેળવી લઈએ મસાલો. હવે આપણે આમાં મેં પચાસ ગ્રામ જેવા પૌવા તળીને રાખ્યા છે, એ આપણે તોડીને નાખીશું. આ રીતે થોડા થોડા તોડી નાખવાના. આ મેં મકાઈના પૌવા લીધા છે અને આ રીતે તોડીને આપણે નાખવાના છે. બહુ વધારે નથી તોડવાના, પણ મોટા મોટા તોડી નાખશું આપણે.
એ પણ આપણે આમાં નાખી દઈશું. આ ટોટલ ઓપ્શનલ છે, તમારે ખાલી ચોખાનો બનાવવો હોય તો પણ તમે બનાવી શકો છો, પણ હું અહીંયા દેખાવમાં થોડુંક અટ્રેક્ટિવ દેખાય એટલા માટે નાખી રહીશું. તમે જોઈ શકો છો. અહીંયા મેં પચાસ ગ્રામ જેટલા સિંગદાણા લીધા છે, એને પણ તળી લીધા છે, એ પણ આપણે આમાં નાખીશું. બધું સરસ મિક્સ કરશું. હવે આપણે આનો એકદમ સરસ વઘાર કરીશું. વઘાર કરવા માટે મેં અહીંયા કઢાઈ લઈ લીધી છે અને કઢાઈમાં બે મોટી ચમચી તેલ નાખ્યું છે. આપણું તેલ ગરમ થાય એટલે એક મેં એક નાની ચમચી વરિયાળી અને એક નાની ચમચી ધાણા લીધા છે આખા, એ નાખીશું. અને એક મોટી ચમચી તલ લીધા છે એ નાખીશું. બધું સરસ હલાવી લેવાનું છે. આ રીતે મીઠા લીમડાના પાન લીધા છે એ નાખીશું. બધું સરસ મિક્સ કરવાનું છે. એક નાની ચમચી હળદર નાખીશું. હળદરને પણ સરસ આપણે મિક્સ કરવાની છે. હળદર નાખીને તરત આપણે ગેસ બંધ કરી દેવાનો, નહીંતર આપણી હળદર બળી જશે. હવે આપણે તરત જ આ વઘાર આપણા ચેવડામાં નાખીશું. થોડો થોડો નાખીને આપણે મિક્સ કરવાનું છે, બધું એકસાથે નહીં નાખી દઈએ. આ રીતે આ વઘાર નાખવાથી તો એકદમ કલર તમે જોઈ શકો છો કેટલો સરસ આવ્યો છે. આપણે થોડો થોડો કરીને બધા વઘાર આપણે આમાં નાખવાનું છે. તમે આ ચવાણું ઘરે બનાવશો ત્યારે બનાવશો એટલે તમે ક્યારેય ભાત વધેલા નાખી નહીં દો. આ રીતે ગમે ત્યારે તમે ભાત વધ્યા હોય તો તમે આ બનાવીને રાખી શકો છો અને બાળકોને તો બહુ જ ભાવે છે. હળવા હાથે બધું આપણે ભેરવવાનું છે. આ રીતે સરસ બધું ભેળવી લીધું છે આપણે. તો તૈયાર છે આપણો વધેલા ભાતમાંથી બનેલો ચવાણું, એકદમ ટેસ્ટી અને ચટાકેદાર, અને આ એકદમ ખાવામાં મજા જ આવી જાય છે એવું બને છે. અને તમે આ રીતે જરૂરથી બનાવજો. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.